કરતા છે. તો આજે એક મહિનાની કેમ, તો આજે આપણે સમજવાના છે કે કલાકની ટાઈમ ફ્રેમ હોય, મિનિટની હોય, સેકન્ડની હોય કે પછી મોટી મંથલીની હોય, બધામાં પ્રાઇઝ એક્શન કેવી રીતે કામ કરતું છે. તો આજે તેનો એક આપણે નમૂનો જોવાના છે. ભવિષ્યમાં આપણે બીજી બધી પણ કેસ સ્ટડી લાવીશું, પણ આજે આપણે મંથલી ટાઈમ ફ્રેમ જોવાના છે. તો જેવું કે આપણે નાની ટાઈમ ફ્રેમમાં ટ્રેડ કરતા છે, પણ જે વસ્તુ નાની ટાઈમ ફ્રેમમાં થતી છે તે સેમ વસ્તુ મોટી ટાઈમ ફ્રેમમાં પણ થતી છે. એમાં ખાલી ટાઈમનો ડિફરન્સ છે કે એક મિનિટમાં વસ્તુ થવા માટે 2-3 મિનિટ લાગે છે, જ્યારે એ જ વસ્તુને મંથલીમાં થવા માટે 2-3 મહિના લાગે છે. એટલે ખાલી ટાઈમનો જ ડિફરન્સ છે, બાકી કેન્ડલ પાછળની સાયકોલોજી કે બધું સેમ જ છે. તો આપણને ખબર જ છે કે 2002માંથી આ GBP/JPYમાં ટ્રેડ ચાલુ થયેલા, તો અહીંયા ત્યાં તેના આગળની આપણને ડેટા હિસ્ટ્રી બતાવતું નથી કે પછી કોઈ બીજા કારણસર બતાવતું નથી, મને ખ્યાલ નથી એટલો. મે બી 2002થી આમાં ટ્રેડ કરવાનું ચાલુ કરેલું હશે, એટલે આપણને અહીંયા સુધીની પ્રાઇસ એક્શન કેન્ડલ સ્ટિક બતાવતા છે. તો કેન્ડલ સ્ટિક પાછળ એની સાયકોલોજીના પણ વીડિયો આપણે લાવવાના છે. તો આજે ટોપિકથી બહાર નહીં જઈએ અને મંથલી ટાઈમ ફ્રેમની વાત કરીએ તો મંથલી ટાઈમ ફ્રેમની આ પ્રાઇઝ એક્શન તમને ચાર્ટમાં જોવા મળતી છે. તો આમાં ચાર્ટ આપણને બહુ સીમિત જેવો લાગતો છે. તો આપણે સ્ટાર્ટ કરીએ કે કેવી રીતે આપણે આપણી જે સ્ટ્રેટર્જી છે, આપણે શું કરતા છે કે કોઈ પણ માર્કેટ આવી રીતે મૂવ કરે, lower low lower high, lower low lower high, lower low lower high, lower low બનાવે, તો આપણે શું કરતા છે કે આપણે સૌપ્રથમ તો જે બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે તેનું મેપિંગ કરતા છે. ફોર એક્ઝામ્પલ અહીંયા છે, અહીંયા શું કર્યું કે લો બનાવ્યો, પછી લોઅર હાઈ બન્યો અને આ વીક લોને માર્કેટે બ્રેક કર્યું, તો ને આને આપણે કહીશું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. સેમ તેવી જ રીતે અહીંયા માર્કેટે લોઅર હાઈ બનાવ્યો, ડાઉન ટ્રેન્ડની વાત કરું છું, અને માર્કેટે વીક લોને બ્રેક કર્યું. સેમ પોઝિશન અહીંયા છે, સેમ એ જ પોઝિશન અહીંયા છે. તો એના પછી આપણે શું કરીએ છીએ કે એના પછી આપણે પ્રીમિયમ અને ડિસ્કાઉન્ટ નક્કી કરીએ છીએ.
ચલો તો જોઈએ કે પ્રીમિયમ એન્ડ ડિસ્કાઉન્ટ, એને આપણે ફિબોનાચી પણ કહી શકીએ છીએ. એના જગ્યાએ આપણે ફિબોનાચી ટૂલ પણ યુઝ કરી શકીએ છીએ. અત્યારે હું જેમ બોક્સ નામનું ટૂલ યુઝ કરું છું, એ બંને સેમ જ છે. એમાં થોડી થોડી મેં સેટિંગ બદલી નાખેલી છે. એક છે 1, -1 અને 0, એ ત્રણ. ચલો, તો પછી શું કરીએ કે પછી આપણે એક એક્સ્ટ્રીમ ઝોન ડ્રો કરતા છીએ અને એક થોડું 50%ની આજુબાજુમાં હોય એવું છે. તો જેવી રીતે મેં બતાવેલું છે કે હું હંમેશા એ 50%માંથી રિટ્રેસ નહીં થાય, કેટલી વાર એક્સ્ટ્રીમ ઝોન પણ ટેસ્ટ કરવા આવે અને જેવું સહેલું તમને અહીંયા લાગતું છે અમારા ચાર્ટમાં, એ એટલું સહેલું પણ નથી. પ્રોજેક્શન બહુ જ વિચિત્ર રીતે મૂવ કરતી હોય છે. એક તમને ઉદાહરણ બતાવી દઉં કે માર્કેટ અહીંયા આવે છે, પછી અહીંયા શાર્પ મૂવ આપે છે, પછી ત્યાં ઉપર નીચે આગળ પાછળ આવી રીતે અલગ અલગ રીતે રિટ્રેસમેન્ટ આપે છે અને નીચે જાય છે. તો આપણું કામ શું છે કે જે આ રિટ્રેસમેન્ટ છે, આ રિટ્રેસમેન્ટ દરમિયાન જો માર્કેટ આપણને સ્પેસિફિક વસ્તુ કે જે આપણે સ્ટ્રેટર્જીને બેકટેસ્ટ કરીને પારખેલી છે, તો બસ એ આપણને જોવા મળે અને આપણે ત્યાંથી ટ્રેડ લઈએ અને પ્રોફિટ કરીએ, તો પ્રોફિટ કાં તો કાં તો લોસ, એ વસ્તુ થાય. સેમ એ વસ્તુ આજે આપણે મંથલી ટાઈમ ફ્રેમમાં જોવાની છે. મે બી તમને ખ્યાલ આવી ગયો હશે. તો આ વસ્તુ ખાસ તમારે ધ્યાન રાખવાની છે કે આવી રીતે આપણે આપણી સ્ટ્રેટર્જીને ટ્રેડ કરતા છે. આ પછી આપણે ભવિષ્યમાં બીજા વીડિયો પણ લાવીશું. જો તમને કોઈ મૂંઝવણ હોય તો તમે બેઝિઝક કોમેન્ટ કરી શકો છો. તો આપણે આ પ્રાઇઝ એક્શનને સમજીએ તો બહુ સિમ્પલ છે. તો આપણે સમજીએ કે અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્યાં છે. આપણે અહીંયા જોયું તો આપણને બહુ સરળતાથી બ્રેક ઓફ સ્ટ્રક્ચર જોવા મળતું હતું, પણ અહીંયા કેન્ડલ સ્ટિકને જોઈને કોઈએ ગભરાવું નહીં. તો અહીંયા આપણે જોઈએ તો માર્કેટે શરૂઆતમાં શું કર્યું કે એકદમ કરેક્ટિવ પ્રાઇઝ એક્શન બનાવીને થોડો અપ મૂવ આપ્યો. મંથલીની ટાઈમ ફ્રેમ છે એટલે કેટલા મહિના લાગ્યા આવી રીતે કરેક્ટિવ મૂવ આપીને ઉપર જવા માટે. તો આપણે આગળ જોઈએ કે માર્કેટ એક સમય અહીંયા ગયું, પછી ત્યારબાદ શું કર્યું કે આવી રીતે અહીંયા આ લાઈન. હવે ચલો વિડીયોને અહીંયા પોઝ કરી દો તમે અને બોલો કે આ જે વીક નીચે આવ્યું અને પછી ઉપર ગયું, આને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીશું કે નહીં કહીશું? 5 મિનિટનો, 5 સેકન્ડનો સમય લો.
યસ, નહીં કહીશું, કારણ કે આ છે લિક્વિડિટી ગ્રેબ. માર્કેટે ફક્ત અહીંયાની લિક્વિડિટી લીધી છે અને પાછું ઉપર તરફ જતું રહ્યું છે. ચાલો, તો હવે જોઈએ. આને 5 સેકન્ડ આપજો, 5 સેકન્ડ માટે વીડિયો પોઝ કરો. આને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીશું કે liquidity grab? Yes, break of structure, કારણ કે માર્કેટે બોડી ક્લોઝ કરીને અહીંયા નીચે ક્લોઝ કરીને નીચે સ્ટ્રક્ચર બનાવેલું છે, તો આને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહીશું. તો અહીંયા એક હાઈ અને લો આપણે માર્ક કરી દઈએ, તો આપણા હાઈ અને લો છે. તો આગળ આપણે આપણી સ્ટ્રેટજી પ્રમાણે ફિબોનાચી ટૂલનો ઉપયોગ કરીએ તો આપણને અત્યારે તો સપ્લાય ઝોન કે કોઈ ડિમાન્ડ ઝોન દેખાતું નથી, પણ મે બી આપણે આનાથી નાની ટાઈમ ફ્રેમમાં જઈએ તો આપણને એક મળી જાય supply zone, demand zone. Down trend છે એટલે સપ્લાય ઝોન અને અપ ટ્રેન્ડ હોય તો ડિમાન્ડ ઝોન. તો આપણે આગળ જોઈએ તો સેમ અહીંયા માર્કેટે અહીંયા 50%ની થોડોક સેજ નીચે પુલબેક કરેલો છે અને માર્કેટ વળી ગયેલું છે. તો આપણે આગળ જઈએ તો અહીંયા 4 કેન્ડલનો પુલબેક કરીને માર્કેટે નીચે ક્લોઝિંગ આપેલું છે. તો આપણે શું કરીએ કે ફરીથી આપણે હાઈ અને લો માર્ક કરીએ. તો આપણો હાઈ છે અને આ આપણો લો છે. આપણે અહીંયા જોઈ શકીએ કે આ થયું આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. તો આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપણે ડ્રો કર્યું. હવે કરવાનું શું છે? તો સેમ ફિબોનાચી ટૂલ જેમ બોક્સ આપણે જેને કહીશું, તો મેં ડ્રો કર્યું, લોક કરી દઈએ. ચલો, તો હવે આપણે આપણા સપ્લાય ઝોન અને સપ્લાય ઝોન બનાવવાના છે, ડાઉન ટ્રેન્ડમાં છે એટલે. જો આ સેમ અપ ટ્રેન્ડમાં થતું થાય તો આપણે પછી બનાવીશું એને ડિમાન્ડ ઝોન, ત્યારે આપણે સપ્લાય ઝોન. ચલો, તો પહેલાં આપણે એક્સ્ટ્રીમ ઝોન માર્ક કરી દઈએ. તો એક એક્સ્ટ્રીમ ઝોન છે, પણ એક બહુ જ નાની કેન્ડલ છે અને મોમેન્ટમ તો આવેલું છે, એટલે આને એક વેલિડ ગણી શકાય. પછી એક બીજું 50%ની સેજ ઉપર જ્યાંથી એક બહુ મોટો મૂવ આવેલો છે, તો આ બી આપણું એક Demand zone, valid demand zone છે. તો માર્કેટે આમાંથી ખાસો પુલબેક પણ આપેલો છે, એટલે બની શકે કે ભવિષ્યમાં માર્કેટ આને રિસ્પેક્ટ ન કરે અને સેમ તેવું થયેલું પણ છે. અને અત્યારે જો આપણે જોઈએ તો આ માર્કેટ આપણા એક્સ્ટ્રીમ સપ્લાય ઝોનમાં છે. તો આપણે હવે શું કરી શકીએ? તો માર્કેટ આ ઝોનમાં આવેલું છે, તો આપણે કયા ટાર્ગેટ રાખીને ટ્રેડ કરી શકીએ? તો અહીંયાથી ફક્ત લિક્વિડિટી ગ્રેબ થયેલી છે, તો બની શકે માર્કેટે શું કરેલું છે કે જેવી રીતે અહીંયા કરેક્ટિવ પ્રાઇઝ એક્શન બનાવતું હતું, સેમ એવી કરેક્ટિવ પ્રાઇઝ એક્શન આ ભાગમાં બનાવતું છે. આ ભાગમાં આપણે જોઈ શકીએ છીએ કે માર્કેટ આ ભાગમાં એક કરેક્ટિવ પ્રાઇઝ એક્શન બનાવતું છે. તો માર્કેટમાં જે લોકો ઇન્વોલ્વ થતા છે એ લોકોના સ્ટોપ લોસ આ ભાગમાં અને આ ભાગમાં હશે. તો આને આપણે લિક્વિડિટી કહીશું. લિક્વિડિટી વિશે પણ આપણો એક વીડિયો આવવાનું છે. તો અત્યારે આપણે જોઈએ કે માર્કેટે આ ઉપરની જે લિક્વિડિટીના સ્ટોપ લોસ છે એ બધા હન્ટ કરી લીધેલા છે મે બી આની આજુબાજુના, પણ હવે બાકી કઈ બાજુના છે? આ બાજુના. તો માર્કેટે એ સ્ટોપ લોસ લેવા માટે નીચેની તરફ મૂવ કરવો પડે. તો બની શકે કે માર્કેટ અહીંયા જે સપ્લાય મંથલીના સપ્લાય ઝોનમાં ટેપ કરેલું છે, પછી સીધો જ નીચેની બાજુ મૂવ આપી દે અને બની શકે કે એકવાર પાછું ઝોનમાં જાય અને અહીંયાથી જે લોકો એન્ટર થયેલા છે આ ભાગમાં, અહીંયાની ઉપરના જે સેલર્સ છે એ લોકોને કાઢી દે. અને એક ટાઈમ ફ્રેમ નીચે જઈએ વીકલીની. આપણે ડેલીમાં સમજી ગયા કે આપણું એક એક્સ્ટ્રીમ સપ્લાય ઝોન છે અને માર્કેટ ત્યાં આવી ગયેલું છે. તો હવે આપણે શું કરી શકીએ કે સહેજ આનાથી નાની ટાઈમ ફ્રેમ વીકલી જોઈએ. પહેલાં વીકલી ટાઈમ ફ્રેમ જોઈએ તો વીકલી ટાઈમ ફ્રેમમાં શું કરેલું છે? માર્કેટ આમાં આવીને અહીંયા એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે અને આપણે વધારે ક્લિયર ડેલીમાં જોઈ શકીશું. તો આપણે જોઈ શકીએ કે આ માર્કેટે કરેક્ટિવ પ્રાઇઝ એક્શનથી ઉપર આવ્યું અને અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. તો તમને દેખાતું ના હોય તો આપણું આ સ્ટ્રક્ચર છે.
આપણું આ એક સ્ટ્રક્ચર બનાવેલું છે, તો તમે અહીંથી બી લઈ શકો બ્રેક ઓફ સ્ટ્રક્ચર. અહીંથી એક વેલી સ્ટ્રક્ચર બ્રેક છે, મોમેન્ટમ અહીંથી જ આવેલું છે એટલે આપણે અહીંથી લઈએ. જો વિડીયોમાં કોઈ ભૂલ થાય તો તમે મને પણ કહી શકો છો કે આ તમારી ભૂલ છે. પછી આપણે અહીંથી આપણું ફિબોનાચી ટૂલ ડ્રો કરીશું અહીંયા, અને આપણું 50% અહીંયા છે, તો મે બી માર્કેટ આ ભાગમાં આ ડેલીના સપ્લાય ઝોનમાં આવે અને નીચેની બાજુ મૂવ પોતાનો ચાલુ રાખે. આવી રીતે અહીંયા મૂવ કરે, ક્યાં તો એ અહીંયા છે અને પછી નીચેની બાજુ મૂવ કરે, એવું બી બની શકે. એટલે બહુ ઘણી પોસિબિલિટી છે. તો અત્યારે તો આપણે જેવી રીતે high time multi time frame analysis કરીને તમને મેં જણાવ્યું, તો આશા છે કે તમને વિડીયોમાં ખ્યાલ આવેલો હશે અને જો તમને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મળીએ બીજા વિડીયોમાં.